નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. બાબરા તાલુકાના લોન કોટડા થોરખાણ રોડ પર આવેલા કોઝવે માઇનોર પુલ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો, જેના કારણે સ્થાનિક લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને લાઠી બાબરાના જાગૃત ધારાસભ્ય જનક તળાવિયાએ આ કોઝવેના નવીનીકરણ માટે પ્રયાસો હાથ ધર્યા હતા, જેના પરિણામે અંદાજિત સો લાખના ખર્ચે માઇનોર પુલ મંજૂર કરવામાં આવ્યો છે. હાલમાં કોઝવે પુલ મંજૂર થતાં સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવા કોઝવેના નિર્માણથી આ વિસ્તારમાં લોકોની અવરજવરમાં સરળતા રહેશે. આ પ્રસંગે ધારાસભ્ય જનક તળાવિયાએ જણાવ્યું હતું કે આ કોઝવેની જર્જરિત હાલત વિશે મને સ્થાનિક લોકો તરફથી ઘણી ફરિયાદો મળી હતી. લોકોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને મેં તાત્કાલિક ધોરણે આ કોઝવેના નવીનીકરણ માટે દરખાસ્ત મૂકી હતી, જે આજે મંજૂર થતાં મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે લાઠી બાબરા વિસ્તારના વિકાસ માટે હું હંમેશા પ્રયત્નશીલ છું. રોડ, રસ્તા, પુલ, આરોગ્ય અને ખેડૂતોને લગતી સમસ્યાઓ હોય, હું હંમેશા લોકોની સાથે ઊભો રહું છું અને સરકારમાંથી જરૂરી કામો મંજૂર કરાવીને લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવું છું. સ્થાનિક લોકોએ ધારાસભ્ય જનક તળાવિયાના કાર્યની પ્રશંસા કરી હતી અને તેમનો આભાર માન્યો હતો. નવા પુલનું નિર્માણ થશે ત્યારે લોકોને સરળતાથી અવરજવર કરી શકશે અને તેમના રોજિંદા કામો પણ સરળ બનશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.